જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. આજ સવાર સવારનું વાતાવરણ સારું છે. મચ્છુરિયો વરસાદ આવે, મચ્છુરિયો ધીમે ધીમે. વાતાવરણ ફૂલ ઘાટું. મચ્છુરિયો વરસાદ આવે, દેખાય નહીં એવો, માંડ માંડ ભોંયે ભૂગે એવો વરસાદ આવે. ચાલો, હવે ચા પાણી નાસ્તાનો ટાઈમ થાય છે. ચા પાણી નાસ્તો કરી અને નીકળીએ. આજે વરસાદ આવે એટલે થોડુંક વહેલું નીકળવું જોશે. રોટલી ને અથાણું.
ચા. ચા તો જો, ચા વગર ના હાલે.
તો હોય જ ને, નકર ધક્કો કેમ મારવો? ચાલો બધા મિત્રો, નાસ્તો કરવા. આજ ભાખરી નથી હો.
જલ્દી, એક તો મોડું થાય છે કા?
તો.
હવે મજા આવી ચા પીધા પછી.
વરસાદ આવે જો.
રોટલી અને અથાણું. વરસાદ આવવા માંડ્યો?
ધીમો ધીમો આવતો તો.
ક્યાં દેખાય છે? જેવા તેવા છાંટા છે. જેવા તેવા છાંટા છે.
છાંટા તો પલારી દઈએ ને અહીંયા ભૂગ્યા તા. વાદળા થઈ ગયા મસ્ત, અહીંયા તો વરસાદ આવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. ચાલો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છીએ. ચા નાસ્તો બનાવી લીધો અને કરી લીધો. સાહેબ વયા ગયા. ચા નાસ્તો કરી દીવાબત્તી કરી લીધા, પૂજા કરી લીધી, ઉમરા પૂજી લીધા. ઘડીક બેહી લઈએ. 5-10 મિનિટનો ટાઈમ હોય, જાજો હોય નહીં. અત્યારે તો સવારમાં બધુંય નાસ્તા કર્યા હોય, નહીંતર તો એમ થાય કે ઉઠીને હિંચકે જ બેસી જાઉં. <laughs> પણ બધા કામ કરવાના હોય ને. ચાલો, હવે જઈએ સ્કૂલે.
Go in, come on, meet it, rain, rain, go in. તમે નવી કેટલી?
કોની નવી છત્રી છે તારી? એમ?
કલર.
કલર કલર વાળી, વાહ. કેટલા કલર છે એમાં?
દાદા.
જાજા. ક્યાં ક્યાં છે? Yellow, green.
Yellow, yellow, green, green, blue, blue, red, red.
હું ગોતે અહીંયા? ઓ, તમારે ખારક હો. આ જ વખતે જરાય એટલે જરાય હારી નહોતી.
તો શું કરવું?
તમારે ઓલા ભાઈ લઘુ બાંધી લીધું હતું ને.
ભાઈ બે તો નજીક જ હોય જ નથી મળતો. હવે બીજો ગોતવો. એ બિચારો તારા હાટુથી વીણી વીણી લઈ આવતો હોય છે.
પણ કેવી મસ્તીની ખારક હતી ના આ તો જોવો.
સારી જ છે, વાંધો નથી.
કેટલી બગડેલી નીકળી. જો અંદર બગડી ગઈ.
હવે એમ તો ભાઈ હોય ને હવે.
જો જો જો, ઓલી બગડી ગઈ. કાઢો કાઢો.
બધે ઝાડવા હરખા હોય.
તું ખાઈ તો ગઈ ભરતિયા.
રેવા તો દીધી નહીં આમાં.
કિલો એક ખારક એક દીમાં બે દીમાં ખાઈ ગઈ.
બે દી નથી થયા.
બે દી તો થઈ ગયો હશે. હું કહું, નાસ્તો નથી કરવો? હાલો નાસ્તો કરો.
હાલો, હું કપડા બદલાવા.
કપડા બદલાઈ લો. ખારક બેઠા બેઠા બે.
કપડા નથી બદલાવા.
તો કઈ નહીં હે, હાથ ધોઈ લ્યો, હાથ ધોઈ લ્યો.
પેલા ભૂખ લાગી. પેલા હાથ પગ ધોઈ.
આજ વરસાદ આવ્યો તો એમ તો.
હવે જન્મ જન્મ આવ્યો ને બપોરે ચાલુ થયો.
અરે બપોરે અહીંયા તો અમારે કેવો પાણી ક્યાંય હમાતું નતું, એવો વરસાદ.
ખેતર
બરાબર સ્કૂલેથી છૂટી એને વરસાદ કે મારું કામ.
ખેતર બાયણે ક્યાંય પાણી નીકળ્યા નથી.
પણ એ અડધી કલાક રેડા રેડા આવતો હતો.
મોલ પૂરતો હારો.
હા, મોલ પૂરતો હારો. હારું હાલો, હું તૈયાર કરું નાસ્તો,
આજ તો
પછી ચા. છે ને મસ્તી, ખબર જ હતી.
ખબર જ હતી. 4 દી આજ ખવડાવે.
એવું છે. કાંઈ નહીં તો થોડુંક આમ ચૂરમું વધ્યું હતું ને, અત્યારે જો ગરમા ગરમ કેવું મસ્ત.
રોંઢે આજ ખાવાનું, હવે હજી 2 દી ખાય છે મને.
ના, હવે પૂરું થઈ ગયું. બપોરે હું ખાઈ ગઈ થોડું બનાવી.
તો હારું ઉપાડી ગઈ.
અત્યારે તમારે આમાં ગાંઠિયા છે, પછી ભેગા ખાવો હોય.
મોરું થયું કે ગળ્યું? માપે થયું ને? આપણે મોરું જ જોઈ, બીક હોય. ગળ્યું થઈ જાય ને પછી હાવ થોડોક ગોળ નાખીએ તો હાવ મોરું થઈ જાય કઈક કઈક.
આપે નથી વાંધો.
તો હારું. આમાં ગાંઠિયા છે કો? બિસ્કીટ કે કઈ ખાવું હોય તો. ભેગું ગળ્યું ગળ્યું એમને માલશે.
હાલે જ ને, બીજું શું?
ફાફડી. ઓલા થઈ જાય ને રાખ્યા. બિસ્કીટ એ છે.
હવે જ એમ.
હવે જાય છે ને સરસ. એની હારે મજા આવે એમ થોડાક ખાવા હોય. વાટકો દઉં?
ના ભાઈ ના, મારે નથી ખાવા એટલા.
છે.
આ તો જરાક અહીંયા બાજુમાં ખારું હોય તો.
ચા પીવો હોય ને કા?
હલ્યો આને
હા, લાવો, એ પેક કરીને મૂકી દઉં.
હવે જાય.
તમે ખાઈ લ્યો ને કે લાડવો ઠરી જાય પછી. ગરમ હોય. ઢાંકણું પડી ગયું નીચે. હલો, ચા મૂકી દો. વારસે.
મૂકી દ્યો.
ખાવા તો દ્યો કા?
હા.
કા સાહેબ?
હમ.
લે, આ સાહેબ તો હુઈ ગયા લે અત્યારમાં. જાગે છે, જાગો છે.
હુવા તો દ્યો.
પાટણ કે હુવાનો ટાઈમ છે.
હજી 2 કલાક છે જમવાનું.
હજી જમવાનું છે.
આરામ કરવા દ્યો થોડીક વાર.
આરામ કરવા દ્યો કે લે.
થાકી ગયા છે.
તો હમણાં તો આમ બેઠા હતા ગાદલી ઉપર ને એટલી વારમાં તો આંખો બંધ કરીને હુઈ ગયા. હાચે ને હુઈ જાઉં. જો આંખો ખોલી. નાટક કરે ખોટા ખોટા કા? જો માખી બેઠી. આજ નથી તમારો પંખો ચાલુ? પંખો આજ કોઈએ ન કરી દીધો તમને? હે, પંખો ના કરી દીધો?
કહી દ્યો ને, ગોદડું લેતા આવો.
હાલો, હું કરી દઉં. ગોદડું આપું? આલ્યો ગોદડું.
આના વગર નકામ.
આના વગર ને આ તને ગાઈડલાઈન થપ્પો તો કાઢો, ડોક દુખશે.
ભલે.
ભલે દુખે.
મસ્તીનું ઠંડુ વાતાવરણ છે.
તે પણ અટાણે હોય, જમવાનું બાકી છે હજી. જો, 7:15 થયા.
નીંદર ઘટે.
નીંદર
6:45 થયા.
6:45 થયા એમ.
સારું, હાલો આપણે નીચે જઈ આવીએ.
ઉઠીને પેલા માણસ ચા ના કરે.
હાલો, ચા મૂકી દો.
પેલા અહીંયા ડીશ તૈયાર કરી દીધી અને હવે કે ચા મૂકી.
તો અમને ખબર હોય કે હવે જમવાના ટાઈમે ચા પીવો હોય છે?
ઉવાય જ નહીં.
તો કોણ કીધું તું?
તો કંઈક કંઈક માણસ થાકે ને.
થાકે તો રાત આખી હોય હુવાની જ.
ઘટે.
કઈ દિવસ ના હોય જવાની. એ પાછું કેટલા વાગે? 6:30 ને 6:45.
ઘટે નીંદર.
ઘટે તો 6 વાગે આવીને હુઈ જજો.
6 વાગે આવી.
હા.
ચાલો હાલો ને, એ તો થયો, પછી મૂકો ને, થઈ ગયું. અને શું બનાવ્યું તમે?
ઈસોડાનું શાક.
ભીસોડા?
તુરિયા.
તુરિયા, તુરિયાનું શાક
મસ્ત તેલમાં જો કેવું સરસ છે.
એમાં કઈ ઘટે નહીં ને તમને?
એમાંથી જોઈએ એટલું લઈ લ્યો.
તેલનો ડબ્બો તો હું તમે
નકર આગળ એમ કેવો કે આટલું બધું નથી ખાવું.
તેલનો ડબ્બો તો હું તમે હમણાં દોડ્યો.
તેલના ડબ્બા તો 5-6 પડ્યા, એ કઈ ઉપાધિ ના.
નહીં.
મરચા તળ્યા જો મસ્ત મસ્ત છે ને. મરચા એટલે મરચા છે.
ઘટે નહીં ગયો. વાવ્યા તમે?
ઘટે નહીં. વાયવા નહીં, અમે લઈ આવ્યા માર્કેટે.
અચ્છા, ગોતી ગોતી જ લઈ.
ગોતી ગોતી.
લાવો એકાદો વાટકો આપો, આ જરાક જોવા ધક્કો મારવા.
તો શાક ને રોટલી જ ખાવ.
ખાય
વાટકો અહીંયા જ પડ્યો છે.
પડ્યો તો લાવો હાલો.
શાકનું ઠેકાણું નથી હજુ, નીંદર આંખમાં ભરી.
થોડું થોડું લઈને ખાઓ.
હું તો કહું બધું ખાઈ જાવ ને, અમે તો ખાઈ લીધું છે. તો હવ, તમારે એકનું જ બાકી હતું.
તમે જમી લીધું?
ઉતાવળ કોણ ઉઠાડે?
ચાલો બધા મિત્રો વારું કરવા.
છે ને મસ્ત.
વરસાદમાં તુરિયા હારા આવે હા.
મસ્ત લીલા લીલા એકદમ સરસ, કુણા કુણા માખણ જેવા હતા. જો સરસ.
મેં અત્યારે ઉનાળે વાવ્યા હોય ને એ તુરિયા અટાણે આવે.
એના કરતા અત્યારે સરસ હોય કા?
મસ્ત મજા આવે.
ચોમાસાના તુરિયા મસ્ત જ હોય.
હા, ચોમાસા જ વાવ્યા હોય, ચોમાસા પેલા પેલા જ વાવ્યા હોય.
કડવા ના હોય જરાય.
કરવાના હોય. હમણાં થોડાક દી થાય ને ત્યાં પીબડા આવશે.
સારું, બીજું હાલો વાસણ વિસરી નાખું. એ તો કોઈ નહીં વિસરી દે, તમે વિસરી દેવો.
હું જમીન હમણાં વિસરી દઉં.
ઢગલો પડ્યો છે અહીંયા.
ઉભા રહ્યો, હું જમીન વિસરી દઉં.
આવશો વિસરવા?
હા, ખાવું હોય તો આવવું જ પડે ને.
તો ઊભી રહું થોડીક વાર હો.